મિત્રો, સ્વાગત કરું છું chef SD's kitchen ગુજરાતીમાં. બહુ જ મસ્ત બ્રોકલીવાળા healthy pasta બનાવતા શીખીશું. અહીંયા બ્રોકલી લઈ લીધી છે અને બેલ પેપર, રેડ પેપર જે આવે છે અને પર્પલ કલરની કોબી લઈ લીધેલી છે. તમારી પાસે જે પણ ઇન્ગ્રીડિયન્ટ હોય તમે લઈ શકો છો. તો અહીંયા પહેલાં આપણે બ્રોકલીને આવી રીતના મોટી મોટી સુધારશું અને આવી રીતના કોબીને પણ લાંબી લાંબી સુધારી લઈશું. તો આ બધા જ આપણે પાસ્તામાં એડ કરવાના છીએ. તો તમે અહીંયા healthy pasta પણ કહી શકો છો. આ પાસ્તા ટેસ્ટમાં બહુ જ મસ્ત લાગે છે ને બહુ જ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. અને હા ફ્રેન્ડ્સ, પાસ્તા અહીંયા મેં રાગીના લીધેલા છે, એટલે આપણી હેલ્થ માટે ખૂબ જ હેલ્ધી છે. તો જો આવી રીતના કટ કરી લઈશું. પીળી શિમલા મિર્ચ, લાલ શિમલા મિર્ચ, ડુંગળી, ટમેટાં અને બધાય શાકભાજી. તો હવે ગેસ ચાલુ કરી દઈશું, એમાં તેલ એડ કરી દઈશું. તેલ મેં અહીંયા ઓલિવ ઓઇલ લીધું છે. એમાં રેડ પેપર, બેલ પેપર અને ડુંગળી, ટમેટાં બધા વેજીસ આની અંદર આપણે ઉમેરી દઈશું અને હવે બે મિનિટ આપણે એને સરસ મજાનું હલકું સોતે કરી લઈશું, એટલે સાતળી લઈશું, કારણ કે બ્રોકલીને ચડવામાં થોડી વાર લાગતી હોય છે. એટલે પાંચેક મિનિટ આ બધા વેજીસને આપણે સાતળવાના છે. તો તમે પેન ફ્રાય પણ આને કહી શકો છો. તો સારી રીતના મિક્સ કરી લઈએ. આમાં આપણે એક સિમ્પલ મીઠું ઉમેરીશું અત્યારે, એટલે વેજીસ આપણા બહુ જ જલ્દીથી સરસ મજાના સતળાઈ જાય. તો જો ફ્રેન્ડ, સારી રીતના બધા વેજીસને મિક્સ કરી દઈશું. અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખેલી છે. તો જો આપણે આ ચમચાની મદદથી બધા જ વેજીસ ઉલટાવતા પલટાવતા ઓલિવ ઓઇલમાં સારી રીતના કૂક કરી લઈશું. તો રાગીના પાસ્તા મેં અહીંયા નજીકના સ્ટોરેથી લીધેલા છે. તો ખાસ વાત એ જ છે કે મેં અહીંયા હેલ્ધીયર રાગીના પાસ્તાનો ઉપયોગ કરેલો છે, જે આપણે હેલ્થ માટે અને બાળકોની હેલ્થ માટે પણ ખૂબ જ સારું રહે છે. તો મેંદાના કે સૂજીના કોઈ પણ પાસ્તાનો ઉપયોગ કરેલો નથી. તો જુઓ, અહીંયા સિમ્પલ ખાલી આપણે મીઠું ઉમેરી દઈશું આ પાસ્તામાં અને એને લીડ લગાડી અને સારી રીતના કૂક કરી લઈશું. બ્રોકલી ચડવા સુધી આપણે, એટલે એકદમ બ્રોકલી ચડવા નથી દેવાની, અધકચરી રહે બ્રોકલીને બધા વેજીસ ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, બ્રોકલીની ખાસિયત એ છે કે જુઓ ફ્રેન્ડ્સ, જેમ બ્રોકલી ચડશે ને એટલે એકદમ મસ્ત ગ્રીન કલરની, વધારે ગ્રીન થઈ જશે. તો આવી રીતના લીડ લગાડી અને આપણે વેજીટેબલ્સ સારી રીતના કૂક કરી લીધા. જુઓ, સરસ અહીંયા વેજીસ કૂક થઈ ગયા છે. હવે આપણે આ પાસ્તામાં મરી પાવડર ઉમેરીશું અને અહીંયા હોમમેડ ટોમેટો કેચઅપ મેં ઉમેરેલો છે. એની અંદર ડુંગળી, ટમેટાને બધું ઉમેરેલું જ હતું. એ કેચઅપની અંદર ડુંગળી, લસણ અને બધું ઉમેરીને, હર્બ્સ ઉમેરીને મેં બનાવેલો છે. તમારે એની રેસિપી જોવી હોય તો મારી આ ચેનલ પર અપલોડેડ છે, તો તમે જોઈ શકો છો. તો આવી રીતના પ્રેસ કરતાં બ્રોકલી સરસ રીતના કૂક થઈ ગઈ છે. તો આ પરફેક્ટ છે, આપણા પાસ્તા સરસ મજાના વેજીસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે ટોમેટો સોસ ઉમેરી દઈશું અંદર.
અને બીજું અહીંયા કંઈ જ ઉમેરતી નથી. ખૂબ જ સિમ્પલ અને ખૂબ જ હેલ્ધીયર પાસ્તા કે તમે વેઇટ લોસ પાસ્તા પણ કરી કહી શકો છો. આ પાસ્તા ખાઈને તમે આરામથી વેઇટ ઘટાડી શકો છો. તો અહીંયા ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. તો મેં થોડા થોડા ઉમેરેલા છે. હવે આ બધું સારી રીતના મિક્સ કરી લઈશું. તો એવા પાસ્તા પણ કહી શકો છો કે જેનાથી વેઇટ ઘટાડી શકીએ આપણે આ પાસ્તા ખાઈને. તો તમે આ મિડ મિલમાં લઈ શકો છો અને મેઇન મિલમાં પણ લઈ શકો છો. હવે આપણે જે બોઇલ કરેલા હતા દસ મિનિટ રાગીના પાસ્તા, એ આની અંદર એડ કરી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, કેટલો કલર અલગ છે રાગીના પાસ્તાનો, બ્રાઉન કલર ઉપર આવે છે આ પાસ્તા. તો હવે સારી રીતના આપણે મિક્સ કરી લઈશું. થોડો ટોમેટો કેચઅપ વધારે ઉમેરીશું એટલે આનો ફ્લેવર સરસ આવે. તો જુઓ, સારી રીતના આપણે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમથી બનીને તૈયાર છે બહુ જ ટેસ્ટી હેલ્ધી એવા વેજીસવાળા પાસ્તા કે વેઇટ લોસ પાસ્તા, જે ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. તો પાંચેક મિનિટ આપણે લીડ લગાડી દઈએ એટલે સરસ મજાના પાસ્તા વેજીસ સારે સરસ મજાના સોટે થઈ જાય. જુઓ આવી રીતના. અને હવે આપણે આને સર્વ કરી લઈશું. તો પેન ફ્રાય પાસ્તા આપણા બિલકુલ રેડી છે. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા બ્રોકલી પાસ્તા. આજની રેસીપી જરા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. લાઇક કરવું ને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને બાજુનું બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. તો બનીને તૈયાર છે આજની બહુ જ ડિલિશિયસ રેસિપી વેજીસવાળા પાસ્તા. ચાલો ફ્રેન્ડ્સ, મળીએ નવા વિડીયોમાં આવી જ મસ્ત રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. આભાર. Thanks for.